મિત્રો પ્રણામ, વંદે માતરમ. સમજો ગરમ ગરમ તપેલી તમે હાથથી પકડી, દૂધ ઉભરાતું હોય અને દાઝી ગયા તો આંગળીએ ફોલ્લા પડ્યા. કોઈ કારણથી સ્કૂટરનું સાયલેન્સર જો તમે દાઝી ગયા હો, કોઈ કારણથી કોઈ પણ ગરમ એટલે ઇસ્ત્રી કે એવું કોઈક ચંપાઈ ગયું હોય, ગરમ પાણી પડ્યું હોય, તો એવા સંજોગોમાં આપણે જે પારંપરિક ઉપાયો છે બર્નોલના અને બધા તો કરીએ જ છે, પરંતુ ફોલ્લા ના થાય, ગુમડા ન થાય, પાણીવાળી ફોલ્લીઓ ન થાય, થાય તો એકદમ ઓછામાં ઓછી થાય એવો એક સિમ્પલ અને ઘરગથ્થુ ઉપાય બતાવી દઉં છું. એવા કિસ્સામાં તમારે અરબી અરબી લાવીને ખરબચડી જગ્યાએ એટલે પથ્થર પર ઘસવાની અને એની જે લુદ્દી નીકળે એ લુદ્દી જે છે એ દાઝેલા જગ્યા પર લગાવી દેવાની. ત્રણ ચાર કલાક રાખો, પાંચ કલાક રાખો, તો તમને બે ત્રણ જ દિવસમાં ત્યાં ઠંડકની તો અહેસાસ પહેલાં જ વખત તરત જ થઈ જશે, પરંતુ બે ત્રણ દિવસમાં ત્યાં સામાન્ય થવાની શરૂઆત થઈ જશે અને સામાન્ય થઈ પણ જશે અને ગુમડા પણ નહીવત થશે અથવા બિલકુલ નહીં થાય. તો મિત્રો, અરબીનો આ એક છૂપો ઉપયોગ છે, એ પણ તમે કરી શકો છો. તમે કરી જુઓ અને આ બધી નોંધ રાખો તમારા પુસ્તકમાં, તમારા નોટમાં, કોઈ જગ્યાએ આનો ઉપયોગ તમે લખી રાખજો અને જરૂરી જગ્યાએ એને પહોંચતું પણ કરજો. આ બધા જ પ્રયોગો આપણા માટે સિમ્પલ છે, આસાન છે. તો મિત્રો, આ પ્રયોગ કરવામાં આપણને તો કોઈ નુકસાન નથી, પરંતુ તમે તમારા શરીરને મર્યાદાને ધ્યાનમાં રાખીને જો આગળ વધશો તો નિશ્ચિત રૂપથી નિશ્ચિત રૂપના અવશ્ય ફાયદા થશે જ. અસ્તુ, વંદે માતરમ. આ પ્રયોગનો બધો જ શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.